કેમ છો બધા? મજામાં જ હશો અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે, જો તમે પણ ભાઈ ફ્લિપકાર્ટ ઉપયોગ કરતા હશો અને ફ્લિપકાર્ટમાંથી કોઈ પણ વસ્તુ ઓનલાઈન મંગાવતા હશો, ભાઈ ક્યારે એક ભાઈ પ્રોબ્લેમ આવે છે ફ્લિપકાર્ટની અંદર, તમે cash on delivery ઉપર ક્લિક કરો છો, એની ઉપર ક્લિક પણ નથી થતું અને તમારે ભાઈ પહેલાં પેમેન્ટ કરવું પડે, પછી જ ભાઈ એની અંદર કોઈ પણ ઓર્ડર તમને મળે છે. ફ્લિપકાર્ટની અંદર cash on delivery તમારે કેવી રીતે તમે ઓન કરી શકો અને એમાં કઈ રીતનો ભાઈ પ્રોબ્લેમ આવે છે એ બધું હું તમને ડિટેલમાં સમજાવવાનો છું. અને આજના વિડીયોમાં ભાઈ તમને થોડો ઘણો અવાજ બહારનો આવતો હશે, કેમ કે અત્યારે પવન ભાઈ બહુ છે. તો ફટાફટ વિડીયોને લાઈક કરી દો, ચેનલમાં તમે નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા વિડીયો આવે તો પહેલાં તમને મળે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. તો પહેલાં જ હું ભાઈ ફટાફટ ફ્લિપકાર્ટને ઓપન કરી લઉં અને પછી તમને આગળની બધી પ્રોસેસ દેખાડું. આ રીતે મેં મારું ફ્લિપકાર્ટ ઓપન કર્યા બાદ હું કોઈ પણ એક ઓર્ડર સિલેક્ટ કરી લઉં. આ રીતે ઓર્ડર સિલેક્ટ કર્યા બાદ બાયના ઉપર હું ક્લિક કરી દઉં. જો એની ઉપર તમે ક્લિક કર્યા બાદ કન્ટિન્યુવાળા ઓપ્શનમાં પાછો હું ક્લિક કરી દઉં. ક્લિક કર્યા બાદ તમારી સામે જ હું તમને બધી પ્રોસેસ દેખાડવાનો છું. તો આ રીતે પ્રોસેસ ઓન કર્યા બાદ નીચે આવ્યા બાદ તમે ચેક કરી શકો છો, અત્યારે cash on delivery ઉપર હું ક્લિક કરું તો આ રીતનું એક લખેલું પણ આવે છે ને અત્યારે એ ઓર્ડર બંધ દેખાડે છે, એ પણ તમે અહીંથી ચેક કરી શકો છો. હવે તમારી સામે જ હું આને ઓન કરીને તમને દેખાડવાનો છું. તો આ રીતે બેક આવ્યા બાદ ઉપર તમારું જે એડ્રેસ તમને જોવા મળતું હશે એની પર ક્લિક કર્યા બાદ તમારે ચેન્જ ઉપર ક્લિક કરવાનું. જો તમે ચેન્જવાળા ઓપ્શનમાં ક્લિક કરશો એટલે ડાયરેક્ટ આ રીતનું પેજ આવી જશે અને પછી તમારે એડિટવાળા ઓપ્શનમાં ક્લિક કરવાનું. ક્લિક કરશો એટલે ડાયરેક્ટ અહીં તમારો પિનકોડ નંબર જ્યાં જોવા મળે છે એને પહેલાં તમારે ત્યાંથી હટાવી નાખવાનો આ રીતે. તો આ રીતે પિનકોડ નંબર હટાવી નાખો. પછી તમારી આજુબાજુમાં જે પણ પિનકોડ નંબર લાગતો હોય એ પિનકોડ નંબર તમારે ત્યાં એડ કરવાનો. તમારો પિનકોડ નંબર જ તમારે ચેન્જ કરી નાખવાનો આ રીતે. તો આ રીતે મેં મારો પિનકોડ નંબર ચેન્જ કરી નાખ્યો. ચેન્જ કર્યા બાદ નીચે પણ થોડુંક એડ્રેસ તમારું ચેન્જ થઈ જશે અને સેવ ઉપર તમારે ક્લિક કરી દેવાનું. જો તમે સેવ ઉપર ક્લિક કર્યા બાદ પાછું તમારે આ રીતે આવી જવાનું, પછી પાછું કન્ટિન્યુવાળા ઓપ્શનમાં ક્લિક કરવાનું. ક્લિક કરશો એટલે ડાયરેક્ટ આ રીતનું પાછું પેજ આવી જશે અને હવે તમારી સામે જો નીચે સિલેક્ટ કર્યા બાદ તમે જોઈ શકો છો cash on delivery અત્યારે ઓન થઈ ગયું છે. એની પર હું ક્લિક કરું એટલે ડાયરેક્ટ ભાઈ આ મારો ઓર્ડર કન્ફર્મ થઈ જશે. તો આ રીતે તમારા મોબાઈલમાં તમે ફ્લિપકાર્ટની અંદર આ રીતની એક ટ્રીક અપ્લાય કરી શકો છો. જો તમારે આ રીતની એક પ્રોસેસ ન કરવી હોય તો તમને એક બીજું પણ હું તમને શીખવાડી દઉં. તમે ફ્લિપકાર્ટ આરે વાતચીત પણ કરાવી શકો છો. તો ઉપર તમને એક હેલ્પ સેન્ટરનો એક ઓપ્શન જોવા મળતો હશે, તો એની પર જ તમારે ક્લિક કરી દેવાનું. એની પર ક્લિક કર્યા બાદ ડાયરેક્ટ આ રીતનું એક પેજ આવી જશે. પછી નીચે આવ્યા બાદ અહીંયા જ તમારે ક્લિક કરવાનું. જો તમે અહીંયા ક્લિક કરશો એટલે ડાયરેક્ટ આ રીતનું સેટ ઓપન થઈ જશે. ફ્લિપકાર્ટ આરે તમે કોઈ વાતચીત કરી શકો છો. તમારું કોઈ પણ પ્રોબ્લેમ હોય એ તમે આ રીતે શેર કરશો એટલે ડાયરેક્ટ એ તમને રિપ્લાય પણ આપશે. આ વિડીયો તમે પૂરેપૂરો ભાઈ કમ્પ્લીટ જોયો હશે. વિડીયો જોવા માટે thank you.